NAVRATRI ને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે NAVSARI જિલ્લામાં થતા મોટા અને શેરી ગરબાના આયોજકો સાથે જિલ્લા POLICE વડાએ બેઠક યોજી હતી. પોલીસે તમામ લોકોને સાવચેતી રાખવા અપીલ કરી, સાથે જ મહિલાની સુરક્ષા બાબતે ખાસ ધ્યાન રાખવાની સૂચના આપી છે. નાના મોટા ગરબા આયોજકોએ પૂરતા પ્રમાણમાં તકેદારી રાખવા માટે જિલ્લા POLICE વડાએ લોકોને સૂચન કર્યા.
આજે NAVSARI જિલ્લાની અંદર તમામ ગરબા સંજો સંચાલકો સાથે, કમર્શિયલ ગરબા હોય કે શેરી ગરબા હોય, એમના સાથે આજે એક MEETING આયોજન કરવામાં આવી હતી અને ગરબાના હેઠળ જુદી જુદી સૂચનાઓ તમામ શેરી ગરબાઓને આપવામાં આવી હતી. એની અંદર ખાસ કરીને જો અમારી મહિલાઓની સુરક્ષા બાબતની સૂચનાઓ હોય કે ટ્રાફિકના લગત બાબતની સૂચના હોય કે ભાઈ સિક્યોરિટીની દૃષ્ટિકોણથી જે જે અમલવારી કરવાની હોય તે બાબતની સૂચના આપવામાં આવી છે. આ વર્ષે મોટા ગરબાની અંદર પોલીસની NAVSARI જિલ્લા તરફથી એક હેલ્પડેસ્ક મૂકવામાં આવશે. કોઈપણ માણસને ગરબા રમતી સમયે કોઈપણ વસ્તુની આવશ્યકતા હોય કે કોઈપણ મદદ જોતી હોય તો એ POLICE હેલ્પડેસ્ક ઉપર સંપર્ક કરી શકે છે. એના અલાવા પોલીસની શી ટીમની મહિલાઓ ગરબાની ડ્રેસની અંદર લોકોની વચ્ચે ગરબા રમશે, જેના દ્વારા અગર કોઈપણ બનાવ બને તો એ મહિલાઓ ત્યાં સુરક્ષાના હેઠળથી ડિપ્લોય કરવામાં આવશે અને બાકી બધા સંચાલકોને જો જો સૂચના આપવામાં આવી હતી તે તમામ સૂચનાઓનું પાલન થાય તેવી રીતે અમે આશા રાખીએ છીએ. અત્યારે જો છે તમામને પંડાલોની અંદર સીસીટીવી કેમેરા લગાવવાની સૂચના પણ આપવામાં આવી છે, તેની આગળની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.